નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ બે બે હજાર ચોવીસ, વાર મંગળવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ તેરસો સિત્તેરથી ઊંચો ભાવ સોળસો રૂપિયા પૂરા. કપાસની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. ઘઉં ચારસો ચોસઠથી પાંચસો ને અઠ્ઠાવીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો બ્યાસી. તુવેરની વાત કરીએ તો સોળસો સાઠથી બે હજાર ને આડત્રીસ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી અગિયારસો પચીસ, અડદ પંદરસો ચાલીસથી અઢારસો અઠ્ઠાવીસ, મગ અગિયારસો સિત્તેરથી એકવીસો ને નવ, ચણા સફેદ તેરસોથી ત્રેવીસો રૂપિયા, મરચાં ચૌદસો પચાસથી આડત્રીસો રૂપિયા, શિંગદાણા પંદરસો નેવુંથી સત્તરસો પંચ્યાસી, મગફળી જાડી અગિયારસોથી તેરસો પચીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો સિત્તેર, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો ઓગણચાલીસ, તલી ચોવીસો પચાસથી સિત્તાવીસો સાઠ, સોયાબીન આઠસો ચોપનથી આઠસો એક્યાસી, તલકાળા છવ્વીસોથી ત્રણ હજાર એકસાઠ. લસણની વાત કરીએ તો પંદરસોથી આડત્રીસો રૂપિયા, ધાણા એક હજારથી અઢારસો રૂપિયા. ધાણાની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. ઊંચો ભાવ અઢારસો રૂપિયા બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર બસો રૂપિયા. રાઈ અગિયારસોથી બારસો સાઠ, મેથી એક હજાર સાઠથી પંદરસો ચોવીસ, વટાણા આઠસોથી તેરસો સાડત્રીસ, રાયડો આઠસો સાઠથી નવસો પાંત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો સાઠથી ત્રણસો ને સિત્તેર રૂપિયા, કલોંજી બત્રીસોથી પાંત્રીસો ને અઢાર. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો ત્રીસથી ઊંચો ભાવ સોળસો રૂપિયા, મગફળી ઝીણી આઠસો પચાસથી બારસો દસ, મગફળી જાડી નવસો વીસથી બારસો સાઠ, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકત્રીસ, ચણા નવસો પચાસથી એક હજાર એકાણું, ઘઉં ટુકડા પાંચસો પાંચથી છસો પાસઠ, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો એક્યાસી, અડદ પંદરસોથી અઢારસો એકવીસ, ધાણા અગિયારસો એકાવનથી એકવીસો ને એક, સોયાબીન સાતસો છ્યાસીથી આઠસો છપ્પન, મરચાં અગિયારસો છન્નુંથી સાત હજાર બસો ને છન્નું રૂપિયા. તુવેરની વાત કરીએ તો સોળસોથી અઢારસો ને એક્યાસી રૂપિયા. લસણની વાત કરીએ તો બારસો પચાસથી પચીસો ને એક રૂપિયો. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર સાતસો એકત્રીસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા. એરંડા એક હજાર એકવીસથી અગિયારસો ને એક. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.